કેમ છો વાલા મિત્ર? આપણે હર બિગ ડેમાં બુધવાર અને શનિવારે લકી ડ્રો કરીએ છીએ કે વીઆઈમાં 20 કસ્ટમર MNP કરાવે તો એના સ્માર્ટ વોચ ત્રણ જણાને બિલકુલ ફ્રીમાં આપીએ છીએ લકી વિનરને. અને બીજું કે બેલેન્સ વાળું કાર્ડ લાવજો, 90 દિવસ જૂનું એરટેલ અથવા જીઓનું, જેમાં તમને બ્લૂટૂથ તો તદ્દન ફ્રી રહેવાનું જ છે, સાથે તમને અનલિમિટેડ 24 કલાક હરરોજ ડેટા પણ મળવાના છે. અને 20 કસ્ટમરમાંથી એક જણાને, સોરી, ત્રણ જણાને સ્માર્ટ વોચ લકી વિનરને મળવાની છે. તો આ સ્કીમનો લાભ લેવા માટે સૈફી મોબાઈલ ઇન્સ્ટાગ્રામ આઈડીને લાઇક, શેર, ફોલો કરતા રહેજો અને સ્કીમનો લાભ લેતા રહેજો, કેમ કે તમારી સુધી સ્કીમ પહોંચાડવું એ મારી ફરજ છે અને સ્કીમનો લાભ લેવો એ તમારી ફરજ છે. તો આવી જજો. આ સ્કીમનો લાભ લેવા માટે તમારે બેલેન્સ હોવું જરૂરી છે. ખાસ નોંધ, બેલેન્સ હોવું જરૂરી છે, 90 દિવસ જૂનું હોવું જરૂરી છે અને MNP થઈ ગયા બાદ તમને બ્લૂટૂથ સાવ ફ્રી છે એ આપવામાં આવશે અને એના 3-4 દિવસ પછી લકી ડ્રો થશે, જેનો વિડીયો પણ તમને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર મૂકીશ. તો આ લાભ લેવા માટે સૈફી મોબાઈલ સાથે કનેક્ટ કરો અને એની સાથે જોડાયેલા રહેજો. જો તમારામાં બેલેન્સ ન હોય તો તમને બ્લૂટૂથ મળવા પાત્ર નહીં રહે, પણ બે વસ્તુની સ્કીમ તો રહેશે જ. એક કે તમને 24 કલાક રોજ અનલિમિટેડ ડેટા તો મળશે, 4G હોય કે 5G, અને બીજું કે લકી ડ્રોમાં નામ પણ તમારું જશે. તો આ 20 કસ્ટમર માટે જ સ્કીમ છે કે જેને ત્રણ લકીને, પહેલો, બીજો અને ત્રીજા નંબરને આપણે આપશું સ્માર્ટ વોચ. તો નસીબ અજમાવી જુઓ અને સૈફી મોબાઈલની મુલાકાત લઈ જુઓ. નવી નવી ઓફરો માટે હંમેશા સૈફી મોબાઈલ તૈયાર રહેશે અને તમારો ફાયદો એ જ મારો નફો હોય છે, કેમ કે સૈફી હૈ જહાં, સ્કીમ હૈ વહાં.